નમસ્કાર મિત્રો મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે સનાતન વિચાર ચેનલ પર. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માં અન્નપૂર્ણા વ્રતની પવિત્ર કથા. પવિત્ર કાશી નગરીમાં નર્મદ નામનો એક પ્રભુ પરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ રમા હતું. તે ઘણી ધર્મિષ્ઠ અને જ્ઞાનિક હતી. પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા. બ્રાહ્મણ ઘરે ઘરે ભિક્ષા માગી પોતાનું ગુજરાન ચલાવતો, પણ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું. બે ટક ખાવાના પણ સાસા રહેતા. આથી કંટાળીને એક દિવસ રમાએ તેના પતિને કહ્યું, સ્વામી, તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ નથી ભરાતું, એટલે તમે સોના પાલનહાર ભગવાન શિવના શરણે જાઓ, એ જરૂર આપણા પર પ્રસન્ન થશે. આ કહી હાલત સુધરશે. પત્ની મનોરમા વાત બ્રાહ્મણને ગળે ઉતરી અને એ જ દિવસે વિશ્વનાથ શંકરે રીઝવવા વનમાં ચાલ્યા ગયા. શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો. સનાત નામ તે ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા બેઠો. તેમને વિનવા લાગ્યો કે હે દેવાધિદેવ વિશ્વેશ્વર, મને પૂજા પાઠ કરતા આવડતું નથી, માત્ર તમારા ભરોસે બેઠો છું. મારો હાથ ઝાલી આટલી વિનંતી સાંભળો. નર્મદ સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો. નર્મદની ભક્તિ જોઈ રીઝેલા મહાદેવે દર્શન તો ન આપ્યા, પરંતુ તેના કાનમાં ત્રણ વાર અન્નપૂર્ણા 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 એવું કહ્યું. બ્રાહ્મણની સમજમાં કંઈ ન આવ્યું. તે મૂંઝાવા લાગ્યો, આ કોણ શું કહી રહ્યું છે? ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ વિદ્વાન પંડિતજીએ જોઈને તેણે બધી વાત કરી. પૂછ્યું કે પંડિતજી, આ અન્નપૂર્ણા કોણ છે? પંડિતજીએ તેને કહ્યું, ભાઈ, તું અન્નનો ત્યાગ કરી બેઠો છે, માટે તને અન્ન સિવાય કંઈ સમજાતું નથી, એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે. માટે ઘરે જા અને અન્ન ગ્રહણ કર. પંડિતનો આવો તછડો અને ઉદ્ગારભર્યો જવાબ સાંભળી ભોક્ષ અનુભવતો બ્રાહ્મણ નર્મદ નિરાશ વંદે ઘેરે ગયો. જઈને તેણે તેની પત્ની રમાને બધી વાત કરી. પત્નીની વાત સાંભળી તેણે કહ્યું, નાથ, લોકો ભલે ગમે તે કહેતા હોય, તમે ચિંતા ના કરો. સ્વયં ભગવાન શિવશંકરે તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે, માટે તમે જ તેના રહસ્યને છતું કરશો. તમે ફરીથી જઈ તેમની ઉપાસના કરો. નર્મદ તો પત્નીની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાની જેમ પૂજા ધ્યાનમાં બેસી ગયો.
તેને અન્નજળનો ત્યાગ કર્યો, સતત શિવનું સ્મરણ કર્યું. આમને આમ આઠ દિવસના વહેણા વયા ગયા. છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકર પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈ ખૂબ પ્રસન્ન થયો છું. તું તારે જે જોતું હોય તે માંગ. એટલે બ્રાહ્મણે કહ્યું, હે ભોળાનાથ, તમે જો મારા પર ઈચ્છતા હો તો મારી દરિદ્રતાનું નિવારણ કરો. ભગવાને કહ્યું, તારી દરિદ્રતા તારે દૂર કરવું હોય તો હું અહીંથી પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાનું મંદિર આવશે. મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે, મા અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથ પૂરા કરશે. એટલું કહી ભગવાન શિવ તો અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ હર્ષાસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં કમળોથી ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી. આ જોઈ બ્રાહ્મણે પૂછ્યું, બહેન, તમે આ શેનું વ્રત કરો છો? બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો કે હે ભૂદેવ, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે. આજે માગસર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરી રહ્યા છીએ. અન્નપૂર્ણાનું નામ સાંભળી તેને મનમાં વિચાર આવ્યો કે ભગવાન શિવે ચોક્કસ મને આ ખાસ હેતુસર જ અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે. તેણે પેલી સ્ત્રીને કહ્યું, બહેન, મને આ વ્રત વિશે કઈ રીતે કરવું એના વિશે માહિતી આપો, તેનાથી શું લાભ થાય છે તે જણાવો. બ્રાહ્મણે સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી એકવીસ શેરનો એકવીસ ગાંઠવાળો વાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી મા અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો. થોડોક સમય વીત્યો ત્યાં તેને તરસ લાગી એટલે તે ઊભો થયો. તરસ છીપાવા તે સરોવર પાસે ગયો. સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં ચમત્કાર થયો. પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો. બ્રાહ્મણ આ જોઈ આપો થયો, પણ એના ભોળાનાથના શંભુની લીલાનો સંકેત સમજાઈ ગયો. એવું વિચારી તે આગળ વધ્યો કે જેમ આગળ વધતો જાય છે તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો. પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાણા. બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો. મનમાં અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય.
પગથિયા પૂરા થતાં જ એક ભવ્ય મહેલ દેખાયું. સોનાના બનેલા ભવ્ય મહેલમાં હીરા, મોતી, માણેક જડેલા છે. રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે. બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી ઉઠ્યા છે. સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે. બ્રાહ્મણ ખચકાતા મને પગથિયા ચડી મહેલમાં પ્રવેશી ગયો. અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા નામના પચરણ પડ્યા. આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેમના મનનો હિંમતનો સંચાર થયો. તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો. હવે તે એક ઇન્દ્રને શોભે તેવા ભવ્ય વિશાળ ખંડમાં આવી પહોંચ્યો. વિશાળ ખંડમાં મધ્ય સેના રૂપાની સાંકળે બંધાયેલ હિંચકા પર મા અન્નપૂર્ણા ઝૂલતા હતા. એમના હિંડોળે ઝૂલતા મા અન્નપૂર્ણા મંદ સ્મિત વેરી રહ્યા હતા. કરોડો ચંદ્રમા, અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ પર ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગનાઓ માને ચામર ઢોળે છે. અપ્સરાઓના દિવ્ય નાચ ગાન ચાલે છે. કિન્નરો મધુર સંગીત છોડી રહ્યા છે. ગાંધર્વ જ્ઞાન કરે છે. સ્વયં દેવાધિદેવ મહાદેવ પણ ભિક્ષા પાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે. બ્રાહ્મણ નર્મદ શંકરે જોયું કે અપ્સરાના રૂપે આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન ઝળહળા અન્નપૂર્ણામાં હિંડોળા ઝૂલી રહ્યા છે અને તેની સામે જઈ મલકારી રહ્યા છે. માના દર્શન થાય તે માતાજીના ચરણોમાં પડ્યા અને બોલ્યા, આપના દર્શનથી હું ભાગ્યશાળી બન્યો છું. મારી પર કૃપા કરો. માએ કહ્યું કે વત્સ, તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી પ્રસન્ન થઈ છું. તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે. હવે તારું બધું દુઃખ દૂર થશે. તને કોઈ વાતની કમી નહીં રહે. મારા આશીર્વાદથી તું અઢળક સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પામીશ. તારા પર મારી સદાય કૃપા રહેશે. તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે. હવે તું ચિંતા ન કરીશ. તારા ઘરે જા. માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ તો પોતાના ઘરે પાછો ફર્યો. ઘરે આવી તેણે પત્નીને બધી વાત કરી. પત્ની આ વાત સાંભળી રાજીના રેડ થઈ ગઈ. ભૂદેવે સાથે આપેલા હીરા, માણેક, ઝવેરાત, મોતી પત્નીને બતાવ્યા. પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી. પત્નીને અન્નપૂર્ણા માના વ્રતની માંડીને વાત કરી. એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણે પેલું ઝવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું, વેપાર શરૂ કર્યો અને માના આશીર્વાદ ફળ્યા. અગણિત નફો વેપારમાં રળવા લાગ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી.
પછી તો પતિ પત્ની દર વર્ષે નિયમિત રંગે ચંગે મા અન્નપૂર્ણાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા અને ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા. અન્ન, વસ્ત્ર, નાણાંની તેને તંગી ન હતી. તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું. પતિ પત્ની બંને વાતે સુખી હતા, પણ ખોટ હતી સવાસેર માટીની. આથી બ્રાહ્મણીના મનમાં એક વાતનો રજ હતો કે તેને કોઈ વાત કોરી ખાતી હતી. તેમને કોઈ સંતાન ન હતું. બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા રાખી, પણ સંતાન પ્રાપ્ત ન થતા નિરાશ થઈ. બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારી હતી, એટલે એક દિવસ તેણે પતિને કહ્યું, આપણે સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા, છતાં આપણે બાળક થયું નહીં. પેઢીઓ સુધી ખૂટે નહીં એટલું અખૂટ સંપત્તિનો ભોગવનાર આપણો કોઈ વારસદાર નથી. આ સંપત્તિ કોણ ભોગવશે? મને એની ચિંતા થઈ રહી છે, એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો. પણ બીજા લગ્ન કરવાની બ્રાહ્મણની ઈચ્છા ન હતી. તેને બ્રાહ્મણી પર ઘણો જ પ્રેમ હતો, તેથી બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી. પણ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું, પણ એનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા. એ ભારે કંકાસ, કજિયાખોર સ્વભાવની હતી. વાણીમાંથી સદાય આગ ઝરતી રહેતી, સદાય પોતાનું ધાર્યું જ કરતી. આમ સમય વીતવા લાગ્યો. એવામાં માગસર માસ આવ્યો. માનપૂર્ણા વ્રતનો દિવસ આવ્યો. માગસર સુદ છઠને દિવસે નર્મદે તો અને રમાએ ભક્તિપૂર્વક મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. એક ટાણા કર્યા, ભૂદેવોને સાધુ સમાન માન આપ્યા. આ બધું સુલક્ષણા જોઈ રહી. તેને આ બધું ન ગમતું. તેણે ગમે તે બહાને કોઈ કોઈને કોઈ વાતે રમા અને નર્મદ પર ઝઘડવા લાગી. તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદ શંકરને કહ્યું કે આ બધું વ્રત લઈને શિવ ધતિંગ કરવા બેઠા છો, આ દોરા ધાગા કાઢી નાખો. પણ બ્રાહ્મણે સુલક્ષણાને અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં. એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાતે છાનામાના બ્રાહ્મણના ગળામાંથી શક્તિપૂર્વક અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી બાળી નાખી. આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા. અડધી રાત્રે નર્મદના ઘરમાં આગ લાગી. આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત ખાખ થઈ ગઈ. બધી મિલકત બળી જતા તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ. બ્રાહ્મણે પછી ખબર પડી કે પોતાના ગળામાં અન્નપૂર્ણા માના વ્રતની આટી પોતાની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે ને આ અર્થનું કારણ પામી ગયો. ફરી પાછા ખાવાના સાસા પડવા લાગ્યા. આવા કપરા સંજોગોમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તરછોડી અને પોતાના પિયર જતી રહી. કહી કે દુઃખી થયેલા બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો, પરંતુ પતિને પરમેશ્વર માની રમાએ સત્યારો બતાવતા પતિને કહ્યું કે નાથ, ડરશો નહીં, માતાજીની કલા અલૌકિક છે. આપણાથી જાણે અજાણે કોઈ દોષ થયો છે, પરંતુ પુત્ર કપુત્ર થાય પણ માતા પિતા નથી થતા. હવે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો, માતા જરૂર આપણું કલ્યાણ કરશે. નર્મદ શંકરે તો ફરી માતાજીનું વ્રત જપ ચાલુ કર્યું. એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો. સરોવર પાસે જઈ તેણે જય મા અન્નપૂર્ણા કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો. એવા જ નર્મદના અન્નપૂર્ણામાં ઉચ્ચરથી ઉતરી ગયો. તે જય મા અન્નપૂર્ણા ચરણોમાં રુદન કરવા માંડ્યો. માતાજી પ્રસન્ન થઈ બોલ્યા, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગવો હતો, હું તને જરૂર પુત્ર આપત. હવે જે થવાનું હતું તે થઈ ગયું, તને માફ કરું છું. મારી આ સુવર્ણની મૂર્તિ લે અને તેની પૂજા કરજે, તું ફરી સુખી થઈશ. તને મારા આશીર્વાદ છે. અને તારી પત્ની રમાએ અતૂટ શ્રદ્ધાથી વ્રત રાખ્યું છે, એટલે એને જરૂર પુત્ર પ્રાપ્ત થશે. નર્મદ શંકર તો આંખ બંધ કરીને મનમાં મનમાં નમન કર્યા ને ઘરે પહોંચ્યો. માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી. ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી. ધન ધાન્યના ભંડાર ભરાવા લાગ્યા. આજુબાજુ માના આશીર્વાદથી રમાને દિવસો ચડવા લાગ્યા. એ ગર્ભવતી બની. નવ મહિના પૂરા થતા તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો. ગામમાં આશ્ચર્ય ફેલાયું. સોએ જાણ્યું કે આ તો અન્નપૂર્ણા માનો પ્રતાપ છે. માગસર મહિનો આવ્યો. પતિ પત્નીએ ફરીથી અન્નપૂર્ણા માનું વ્રત કર્યું. બંને પતિ પત્ની વિધિપૂર્વક માની પૂજા કરતા, તેમનું સ્મરણ કરી એકટાણા કરતા. આમ કરતા કરતા એકવીસ દિવસ પૂરા થતા ધામધૂમપૂર્વક પૂર્વક વ્રતનું ઉજવણું કર્યું. માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા માંડી. અન્નપૂર્ણા માની કૃપાએ તેમનું ઘર ધન ધાન્યથી છલકાવા માંડ્યું. માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા. સમય જતા રમા બધું ભૂલી ગઈ અને ભૂદેવે તેની નવી પત્ની સુલક્ષણાને તેડવા મોકલ્યા.
શંકર તો તેડવા જતા જ તરત પતિ ગૃહે પાછી ફરી. તેણે રમાને પગે પડી માફી માંગી. રમા ઉદાર દિલની હતી, તેને સુલક્ષણાને માફ કરી દીધી. હવે તેમનું ઘર પહેલા જેવું જ હર્યુંભર્યું થઈ ગયું. મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી સુખ સમૃદ્ધિ પાછી મળી ગઈ. પછી તો દર વર્ષે ત્રણે જણા અન્નપૂર્ણા માનું ભક્તિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા. તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા. ત્રણેય આજીવન મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને પાળ્યો. હે મા અન્નપૂર્ણા, તમે જેમ નર્મદ અને રમાને ફળ્યા એવા વ્રત કરનાર તથા કથા વાંચનાર કે સાંભળનાર સર્વેને ફળજો. જય મા અન્નપૂર્ણા. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મા અન્નપૂર્ણા.